નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો વડોદરા શહેરના દેરાપોળ બાબાજીપુરા જૈન સંઘમાં ધર્મરક્ષિતા શ્રીજી મહારાજ સાહેબનો ચાતુર્માસિક પ્રવેશ થયો. હિન્દુ અને જૈન સમાજમાં ચાતુર્માસનું ખૂબ વિશેષ મહત્વ બતાવવામાં આવ્યું છે. શહેરના મધ્યમાં રાજમહેલ રોડ ખાતે આવેલ દેરાપોળમાં બાબાજીપુરા જૈન સંઘમાં આજે સવારે 6 વાગે કીર્તિસ્તંભથી સાધ્વીજી ધર્મરક્ષિતા શ્રીજી મહારાજ સાહેબ તથા રાજધર્મ શ્રીજી મહારાજ સાહેબનો વાજતે ગાજતે પિરામિતાર રોડ, ગુંદા ફળિયા થઈ હનુમાનજી મંદિર પાસેથી નીકળીને દેરાપોળ જૈન સંઘમાં પ્રવેશ થયો હતો એમ સંઘના પ્રમુખ નવીનભાઈ શાહે જણાવ્યું હતું. દરમિયાનમાં જાણીતા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે આ ચાતુર્માસ દરમિયાન દેરાપોળ જૈન સંઘમાં પેથડ શાહના ચરિત્ર ઉપરના ગ્રંથનું મહારાજ સાહેબ વાંચન કરશે, જેની આજે ઊંચી બોલી બોલાઈ હતી, જે વોરાવાનો લાભ રીટાબેન રતિલાલ શાહ પરિવારે લીધો હતો. આજના સાધ્વીજી ભગવંતના ચાતુર્માસિક પ્રવેશ પ્રસંગે મુંબઈ, અમદાવાદ અને વડોદરાના જૈન અગ્રણીઓ મોટી સંખ્યામાં પધાર્યા હતા. સાધ્વીજી ધર્મરક્ષિતા શ્રીજી મહારાજ સાહેબે ખૂબ જ મનનીય વ્યાખ્યાન આપી માંગલિક ફરમાવ્યું હતું. ત્યારબાદ સવિતાબેન દલાલ ડભોઈવાળા તથા લીલાબેન વાડીલાલ સુભાનપુરાવાળા તરફથી ગોળની ચાકીની પ્રભાવના કરવામાં આવી હતી એમ સંઘના ટ્રસ્ટી નરેશભાઈ શાહે જણાવ્યું હતું.
અજ્ઞાનમ તિમિરાંધાનમ જ્ઞાનંજનશલાકયા નેત્રમુન્મીલિતં યેન.
જીનાનં ભયાણમ.